હમ. મારી એક આંખ, જમણી આંખ, કે જે છેલ્લા પાંચેક વર્ષથી મારા કુટુંબના સભ્યો અને મિત્રો એ માર્ક કરતા હતા કે તમારી એક પાંપણ કેમ થોડી ઢળેલી હોય એવું લાગે છે. એટલે પછી મેં આંખના ડૉક્ટરોને દેખાડ્યું અલગ અલગ જગ્યાએ.
હમ. હમ.
સિવિલ હોસ્પિટલમાં ગયો, ત્યાં બે માસ્ટર ડિગ્રી કરેલા ડૉક્ટરો મારા મિત્રના મિત્ર છે, એમણે કહ્યું કે અમે કંઈ કહી શકતા નથી કે આ શા માટે થાય છે, પણ શક્ય છે કે ક્યારેક બ્લડ પ્રેશર સડનલી વધી ગયું હોય અને તમારી જે પાંપણના મસલ્સ છે એ ઢીલા પડી ગયા હોય, એને કારણે આવું થયું હોય.
હમ. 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 હમ.
પણ આનો કોઈ ઉપાય અમારી પાસે નથી સિવાય કે ઓપરેશન.
હમ. હમ.
જો તમે ઓપરેશન કરાવો તો કદાચ આમાં ફેર પડે, પણ તમે અત્યારે કોમ્પ્યુટર ઉપર કામ કરી શકો છો, ન્યૂઝપેપરના નાના અક્ષરો વાંચી શકો છો અને વાહન ડ્રાઈવ કરી શકો છો, ટુ વ્હીલ ને ફોર વ્હીલ.
બરાબર.
એમાં તમને સવારે કે રાત્રે તકલીફ પડતી નથી.
હમ. જી.
એનો મતલબ એમ છે કે હવે તમારે આમાં કાંઈ ઓપરેશન કરાવવું જોઈએ નહીં, અનલેસ એન્ડ અન્ટિલ હજી પચાસ કે સાઠ ટકા વધુ તકલીફ પડે અને એક આંખે વિઝન તમારું સાવ ઓછું થઈ જાય, પાંપણ સંપૂર્ણ ઢળી જાય, ત્યારે જ તમે ઓપરેશનનો વિચાર કરજો, અન્યથા નહીં કરતા.
હમ. હમ. ઓકે. જી. જી. ઓકે.
એટલે મેં પછી આંખના ઓપરેશન વિશે અને આંખ વિશે વિચારવાનું મૂકી દીધું.
ઓકે.
ત્યાં થોડા દિવસો પહેલાં આપની સાથે સત્સંગમાં તમે જ્યારે બીજાની સાથે વાતો કરતા હતા ત્યારે તમે કહેલું કે હું ચાક્ષુષ્ય ઉપનિષદ વિશે તમને વિગતે સમજાવતો વીડિયો જાહેર કરીશ.
હમ. હમ. હા.
એટલે પછી મને વધારે રસ પડ્યો. મેં યુટ્યુબમાં સર્ચ કર્યું, એનું પીડીએફની પ્રિન્ટઆઉટ લીધી, પછી એને વાંચ્યું.
હમ. ઓકે.
પણ એ વાંચવાથી મને સંતોષ નહોતો, એટલે મેં પછી યુટ્યુબમાં અલગ અલગ ત્રણ ચાર વીડિયો જોયા અને પછી એક છેલ્લો વીડિયો જે મેં આપને દેખાડ્યો એ વીડિયો વાંચ્યા પછી મને એમ લાગ્યું કે આ શ્લોક બરોબર છે, મારી દ્રષ્ટિએ બરોબર છે, પણ છતાંય તમે આના જ્ઞાતા છો એટલે તમારી દ્રષ્ટિએ આનાથી પણ વિશેષ કોઈ હોય મંત્ર કે આમાં કંઈ ખૂટતું હોય તો એ તમે મને કહી શકો અને મંત્રની આપણા પર થતી અસરો વિશે તમે વધારે પ્રકાશ પાડો, એટલા માટે હું આપને વિનંતી કરું છું.
અચ્છા. ઓકે. જી. જી. હમ. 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 જી. જી. Okay. Okay, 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 okay.